ગેરકાયદેસર દેશી બનાવટની બંદૂક સાથે એક ઈસમને પકડી પાડતી કોઠારા પોલીસ. શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, પોલીસ મહાનિરીક્ષક શ્રી, સરહદી રેન્જ ભુજ તથા વિકાસ સુંડા સાહેબ, પોલીસ અધિક્ષક પશ્ચિમ કચ્છ ભુજ તથા નાયબ પોલીસ અધિક્ષક શ્રી બીબી ભગોરા સાહેબનોએ ગેરકાયદેસર અગ્નિ શસ્ત્ર શોધી આ પ્રકારની ગેરકાયદેસર પ્રવૃત્તિઓમાં સંડોવાયેલ ઇસમો વિરુદ્ધ કડક કાર્યવાહી કરવા સૂચના આપેલ, જે અન્વયે in charge police inspector Shri ND Jadeja નાઓના માર્ગદર્શન હેઠળ આજરોજ કોઠારા પોલીસ સ્ટાફના કર્મચારીઓ પેટ્રોલિંગમાં હતા. જે દરમિયાન કોઠારા પોલીસ સ્ટેશનના પોલીસ હેડ કોન્સ્ટેબલ રવિરાજસિંહ જાડેજા તથા પોલીસ હેડ કોન્સ્ટેબલ મહેશભાઈ પ્રજાપતિ નાઓએ ખાનગી રાહે સચોટ બાતમી હકીકત મેળવી કે મામદ ઇલિયાસ ઓસમાણ ગની હિંગોરા, રહે ખીરસરા, વિંઝાણ, તાલુકા અબડાસાવાળા પોતાના ગેરકાયદેસર રીતે હથિયાર રાખે છે. તે બાતમી આધારે વર્કઆઉટ કરી બાતમી હકીકતવાળી જગ્યા દાહા ગામની પ્રાથમિક શાળા પાસે રસ્તા પર ઝડપી પાડી તેના કબજા માટે ગેરકાયદેસર રીતે રાખેલ એક દેશી બનાવટની બંદૂક, જેની કિંમત રૂપિયા 2000 તથા દારૂગોળા છરા નંગ 12 તથા દારૂગોળાનો પાવડર સાથે ઝડપી ઉપરોક્ત મજકૂર ઇસમ વિરુદ્ધ કોઠારા પોલીસ સ્ટેશન આર્મ્સ એક્ટ તથા હથિયારબંધી જાહેરનામા ભંગ હેઠળ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી. ઉપરોક્ત કામગીરીમાં કોઠારા પોલીસ સ્ટેશનના in charge police inspector ND Jadeja તથા પોલીસ હેડ કોન્સ્ટેબલ રવિરાજસિંહ જાડેજા તથા પોલીસ હેડ કોન્સ્ટેબલ મહેશભાઈ પ્રજાપતિ તથા પોલીસ હેડ કોન્સ્ટેબલ દામજીભાઈ મારવાડા તથા પોલીસ કોન્સ્ટેબલ અનિલભાઈ ખટાણા તથા પોલીસ કોન્સ્ટેબલ મહેશભાઈ ઝાંપડિયા તથા પોલીસ કોન્સ્ટેબલ અલ્પેશભાઈ ચૌધરી તથા પોલીસ કોન્સ્ટેબલ મહેન્દ્રભાઈ રતડિયા તથા પોલીસ પગી સોમાજી રાઠોડ સહિત જોડાયા હતા. રિપોર્ટર રમેશભાઈ ભાનુશાલી, અબડાસા.